આ માઇન્ડ ખોટી કરી નાખી. આમ નામ મોબાઈલ, ગરદનના કેન્સર, આંખોના કેન્સર. જેને થાય હું 18 વર્ષને કહું છું, તમારા સંતાનોને મોબાઈલ આપ્યા છે ને, તમારા છોકરા કામના નહીં રહ્યા. બાપુનો અવાજ તમે ઠીક કરી લેજો. તમારા સંતાનો કામના નહીં રે, ખોટવાળા થાય છે. જેટલો મોબાઈલ તમે દો છો એટલા તમારા છોકરા ખોટવાળા, આંધળા, આંખના કેન્સર. પણ વાક માનો, રોજ ને મોબાઈલ દે છે મને રમવા, મારું છોકરું કેવા રમાય છે, એને બધું આવે. તો એનું છોકરું બધું પેઢી ઉપાડે છે. તો જોવો, રાખો મોબાઈલ જરૂર પૂરતા. 5-5 વર્ષના સંતાનોને તમે કહો છો, છોકરું ચીડિયા વગરનું થઈ જાય છે, ક્રોધી થઈ જાય, પણ એ છોકરું માને બાપને મારે છે. સમજો, આ જરીક સમજો. એમાં હું ભેળો છું, તમારા ભેળો હો ભાઈ, હું ભેળો જ છું, હું તમારા ભેળો જ છું. એમાં આ મોબાઈલ વિનાશકારી છે. તો આજે મંગળવાર કરાયું કેનું બેટા?
કાળુભાઈ ધનાભાઈ ભરવાડ.
કાળુભાઈ ધનાભાઈ ભરવાડ, અમારો ધાબળીભાઈ તાળીથી વધારવા કરાયું એનું છે બાપ, ધન્ય છે બાપ. તો આહારી રીતના નામ લખવાના શરૂ કરીશું અમે. અત્યારથી કોઈ ફોન કરતા નહીં. અને બીજી વાત, અહીંયા ફોનની સિસ્ટમ નથી, બાપુને આપો વાત કરાવો. હા, કોઈ દવાખાનું હોય, કોઈ ભાગી ગયું હોય, કોઈ વસ્તુ ઉપડી ગઈ હોય તો જ, બાકી મોબાઈલ નહીં. અને બીજું કાંઈ લાભ છે નહીં. અને બાપુનું જેને જેને નામ લીધું છે એને મોગલને કીધું તું વિઘન દેજે માં, કારણ કે એ મારા મરી ગયો છે, મારે કોઈ તમારું જોતું નથી. જેટલા તમે નામ લેશો એટલું મોગલ તમને હાનિ આપે, આપે અને આપે. કારણ કે માએ કીધું તારું નામ લેશે હું નુકસાન કરીશ.
જમાઈ ભૂલીએ,
કીધું માં દઈજે, બરકત જ ન રવા દેતી.
જમાઈ જેક ભૂલીએ.
હા, નિશાન સુખ માફ. પણ જેને જેને બાપુના નામ લીધા મોગલ કીધું એ કાંઈ ન રવા દીધી. શું કામ? કે નામનો નાશ કર્યો. કોણ કરે કે જેને ધન દોલતને ઠોકર મારી દીધી છે.
ચાર્જિંગ થઈ રહ્યું કાં તો.
રૂપિયા લેતા તો નામ લેજો. નામ લીધા છે એને શું શું આવરણ દીધા છે અને શું શું વિઘન દીધા છે એ જાણે છે. પછી ભૂંડા મોલે નહીં આવે. માને કીધું માં જે નામ લે એને તું કામ બગાડજે વડવાળી, એનું કામ નો તું ઠેકાણે થવા દેતી. મારું કીધેલું છે મોગલ, કારણ કે મેં નામનો નાશ કર્યો. હું ચારણ સો વાયનો પરિવાર. નામ જેને લેવું હોય એ રાખે, લેતા એને મુબારક છે.
આ બોલવું પડે છે, એટલે આ ધ્યાન રાખજો. અહીંયા ધોખો કરવો તો આવશો નહીં. આ ધામમાં તમે ભૂલે ચૂકે જો વિડીયો કોલિંગ કરશો તો તમારી આંખોને આ વડવાળી તકલીફ પાડે છે. અખતરો કરવો તો હા, ક્યાં રહ્યો? જ્યાં પેટી છે, દ્રષ્ટિ છે, ધંધા છે, અહીંયા લેતા એને મુબારક છે. અહીંયા તમે સેલ્ફી લ્યો, ફોટા લ્યો, પણ અહીંયા ઈ નથી. કારણ રૂપિયો મૂકવા ન દેતી મોગલ આકરી કેટલી છે જોવો જરીક. આ બેઠી જોવો, ક્રોધમાં બેઠી છે. મને ગણે કે બાપુ રૂપિયા કેમ નથી લેતા? અને કોક રૂપિયો આપે, કોક રૂપિયા આપે એટલે બાપુ તમે ક્રોધ કેમ કરો છો? જાહેરમાં કહું છું લાઈવ દ્વારા કે બાપુ મારા રૂપિયા મૂકે ક્રોધ હોય, મારા દાંત મંડે કાઢવા. તમારા પાસે 2-2 5-5 લાખના બંડલ આવે, એક ને બીજી વખત કરીને સીધા તમે કે બહાર કાઢી મૂકો છો, નીકળ બહાર. 18 વર્ષને બાપુનો આદેશ છે, અંધશ્રદ્ધામાં જવું નહીં. દેશ વિદેશમાં દીકરીઓ રહેતી હોય કોઈ અંધશ્રદ્ધામાં જાશો નહીં, કોઈ વિધિ કરાવશો નહીં. કે આ વડવાળી તમને માફ નહીં કરે હો, વિધિ કરાવી તાંત્રિક ભુવા ભારાડી, આ વસ્તુ હું માનતો જ નથી. હા, તમને તકલીફ હોય દવાખાને વ્યા જાઓ, દવા લઈ લો, કારણ કે ડોક્ટર ભગવાનનો ભાઈ છે. બીજી વાત કે અંધશ્રદ્ધાથી દૂર રહ્યો. હાચા ભુવા અહીંયા આવે છે, પાણી નથી પીતા, જો આમાં બેઠા એ અહીંયા નથી આવતી કે બાપુ મને ભુવો લો કે હું ભગત છું બોલો, પણ માએ એને ખૂબ દીધું આમ કામ ને ઠામ, એને ખબર જ નથી આ ભુવો છે. એમ ભુવા થતા મુબારક છે, પણ નહીં સારું ભગત થવાય. એટલે ભગત થાજો. આજે મંગળવાર, માનું કઢાયું અને અષાઢ મહિને 11થી 51 દીકરીના અમે નામ લખવાના. 8 મહિનાના બીજનો વાર કયો છે ભાઈ?
મને ખબર નહીં.
જોઈ લ્યો છે સાધુ નામ. હા,
જો તો હું કરું
અવાજ ઓછો કરજો બેનું.
અષાઢી બીજ.
હવે માની લાયું, માનું કઢાયું છે. હજારો માણસ દીકરા અને દીકરીઓ છે, કોઈને ધોળવાનું આવતું અત્યારથી બહાર ગયા થજો. આ સખત મનાઈ છે, સંચાલન મા કરે બહાર જઈને ધૂણો, આયા ન ધૂણી શકાય. આ એક બાપુનો આદેશ છે. આ વસ્તુના બાપુ વિરોધી છે. આ હું ધૂણતો તો ભાઈ બંધ કરે મોગલ ધૂણીમાં આવે એમને ધૂળ. જો અત્યારે ધૂણ્યો ને કે ધૂણું હતી, આ ધૂણવાનું ચાલુ છે. તો કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન જાય છે. બને એટલા ઝાડ વાવજો, ગાયોને બચાવો.
રવિવાર,
રવિવાર અને આહાડી બીજ
7 તારીખ, 7 તારીખ,
હે 7 તારીખ રવિવાર અને આહાડી બીજના દી આપણે વીડિયો વાયરસ કરીશું બાપ 11થી 51 સુધીમાં. તો માતાજી તમને સુખી રાખે. બોલ મોગલ માતની, આર્યાવર માતની, મહામાયા મોમાય માતની, વડવાળા હનુમાનજી મહારાજની, ચારણેશ્વર મહાદેવની.
આ મહેમાનને લઈ જાઓ કે જે બાવડું પીગળ્યા પછી આયર મૂકે નહીં. એ જે હોય આપણે હવને ઝાડ બાજરાના જેટલી ખાવાના સંતાપ. બધાને એમ છે માણુરભાઈના ઘરમાં કઈ છે નહીં, માણુરભાઈ લઈ ગયા હોય ને અહીંયા વાતો કરવા વાળા, કાંઈ વાંધો નહીં. પણ આયરાણી ઓરડો ઉઠીને બેઠી હતી ને મહેમાન ફળિયામ જાય ને એટલે પરતા હતી. હવે પરતાનો ભૂહડીયો વાળી નાખ્યો છે. અત્યારે નામ લે છે ખોખારો ગાધો, ખોખારો ગાધો એટલે શું હમું નમું માણા થઈ જાય, કોઈક આવ્યું એમ. આયરાણીને એમ થઈ ગયું કે આયર કોઈક મહેમાનને લઈને આવ્યા. મહેમાનને સાંકળો નાખ્યો, બેહેરા ઓરડામાં ગયો આયર. આયરાણીને કીધું આ મહેમાન પર કે આયર તને ખબર છે આ કોણ છે? સમાજ આને પૂછીને કામ કરે, આવા ડાયો આયર છે, આ લાખે તું જ પણ આયર આપણા ઘરમાં કાંઈ નથી, હું શું આપું? કે આયરાણી મને ખબર હતી, મને ખબર, પણ મારાથી રહેવાનો નહીં આયરાણી, એટલે હું આને લઈને આવ્યો છું. કાંઈ વાંધો નહીં આયર, બેહારો એને. બેહાર્યો. કાંઈ નતું, દીકરો એક જ હતો, કામે ગયો હતો, અને દીકરો જે લઈને આવે પછી ખાય. આયરાણીએ બાજોઠ મૂક્યો, થાળી લીધી ત્રાંબાની, પિત્તળની, આ નતા, લોઢા નતા, બાજુ શક્તિ કરી મીઠું વાટેલું મીઠું, આ નહીં મીઠું, પાણીનો લોટો મૂક્યો, માથે રૂમાલ ઢાંકી અને કીધું લ્યો મહેમાન કરો હરિહર બાપ. રૂમાલ ઉચકાવી પરમાત્માનું નામ લઈને કાળિયા ઠાકરનું સ્મરણ કરી અને હરિહર કરો મહેમાન. આમ રૂમાલ ઉચકાવ્યો, પાણીનો લોટો, મીઠાની ચપટી, અને મહેમાન જોઈ લે, વાહ આયર, વાહ આયરાણી, સબાશ આયર.
પણ આ મીઠાની શક્તિ છે જ છે, શાકતો જાય ને એક એક ઘૂંટડો પાણીનો પીતો જાય અને ખાનદાનીને ઉતારતો જાય. વાહ આયર, વાહ આયરાણી, ધન્ય છે. ને અત્યારની જો પાંચ ને મામા બોકા નાખે હો, વેરણાના ઘાન સાંજસીના, એ ખબર પડે કારણ કે કોઈક મહેમાન આવ્યું છે. પણ આ જાતવનની હું વાત કરું છું. વાહ આયર, વાહ આયરાણી. જેમ 32 ભોજન જેમ આવ્યો જમીન ઉભો થયો, પરાભીડ રોજગારો ખાઈને ઉભો થયો. કીધું કે મારું ભાઈ હું ચોરે જાઉં છું, હવે તમે આવો. ચોરે બધા દડા થઈ ગયા. ઓલા જોતા શું થયું હોય છે, શું થયું હોય છે. ગયો આયર. કીધું ભાઈઓ, આ બધા વાત સાંભળો છે મારી? કે હા બોલો આયર પટેલ બોલો. એ કે મરણાનું કામ હોય એટલે મારાથી સારી વાત ન થાય, પણ માનુરભાઈ ને એક દીકરો છે. ડાયરો સાંભળો છો ને? કે હા. મારી એક ને એક દીકરી માનુરભાઈના દીકરાને આપું છું, જેથી હું કરિયાવરના ગાડા ભરીને આપું તો આયરના લૂણમાંથી તું થઈ જાઓ. આ ખાનદાની આ આયર હજી છે હો. હા.